આજે આપણે આ વિડીયોમાં વર્ગમૂળમાં જ્યારે સંખ્યાઓ આપી હોય ત્યારે એ સંખ્યાઓના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જોઈશું. એના પહેલાં વર્ગમૂળમાં કોઈ સંખ્યા આપેલી હોય તો એ સંખ્યામાંથી અમુક ભાગ બહાર કેવી રીતના નીકાળવો એ જોઈશું. તો ચલો પહેલાં શરૂઆત કરીએ. વર્ગમૂળની અંદર બાર છે તો એને લખી શકાય બીજી રીતે. વર્ગમૂળની અંદર બાર છે એની જગ્યાએ લખાય ચાર ગુણ્યા ત્રણ, અથવા બીજી રીતે જોઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ બરાબર. તો બેની જોડ થઈ, બે બે વખત થયા, તો એમાંથી એક બહાર નીકળ્યો, અંદરની બાજુ ત્રણ એકલો વધ્યો. તો વર્ગમૂળની બાર છે એની જગ્યાએ લખી શકાય બે વર્ગમૂળની અંદર ત્રણ. વર્ગમૂળની અંદર ત્રણ છે તો એના વર્ગમૂળની અંદર ત્રણ જ લખી દેવાય કે એનો કોઈ ભાગ પડતા નથી. જ્યારે પચીસ છે તો એના વર્ગમૂળની અંદર હોય તો પાંચ ગુણ્યા પાંચ લખાય. તો આ બે જોડ થઈ એટલે એક જોડ બહાર કાઢો એટલે વર્ગમૂળ નીકળી ગયું. બીજું છે વર્ગમૂળની અંદર આઠ, તો આને લખાય બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ બરાબર. એમાંથી આ બે જોડ બહાર કાઢી એટલે વર્ગમૂળની અંદરથી એક જ બહાર નીકળી અને વર્ગમૂળની અંદર બે હતા એમના એમ. તો વર્ગમૂળની અંદર આઠનો જવાબ થયો ટુ રૂટ ટુ. જોઈએ આ ટુ રૂટ ટુ કેવી રીતના બહાર નીકળ્યું, ચલો જોઈએ એ રહ્યું. તો વર્ગમૂળની અંદર તો આને લખાય ચાર દુ આઠ. બીજી રીતે જોઈએ તો વર્ગમૂળની અંદર ચાર અને વર્ગમૂળની અંદર બે. તો વર્ગમૂળની અંદર ચાર છે તો એને લખાય બેનો વર્ગ. તો આ જે વર્ગ છે અને વર્ગમૂળ એ ઉડી જાય એટલે બે ગુણ્યા વર્ગમૂળમાં બે, તો બે રૂટ ટુ ડાયરેક્ટ એવી રીતના બી લખાય. આમાં આમાં બી એવું જ છે, પાંચનો વર્ગ થાય પચીસ, તો વર્ગ વર્ગમૂળ જતું રહ્યું એટલે પાંચ. આમાં જોઈએ તો અહીંયાથી જોઈએ, અહીંયાથી ડાયરેક્ટ તો વર્ગમૂળની અંદર ચાર ગુણ્યા વર્ગમૂળની અંદર ત્રણ, વર્ગમૂળ વર્ગમૂળની અંદર ચાર અને વર્ગમૂળની અંદર ત્રણ, તો એને લખાય વર્ગમૂળની અંદર બાર. તો બેનો વર્ગ ગુણ્યા તો વર્ગ વર્ગમૂળ જતું રહ્યું તો ટુ રૂટ થ્રી, તો એનો બી જવાબ એ રીતના આવ્યો. બીજા જોઈએ, સોનું વર્ગમૂળ દસનો વર્ગ, આ વર્ગ વર્ગમૂળ જતું રહ્યું દસ, અથવા એને લખી શકાય દસ ગુણ્યા દસ લખાય વર્ગમૂળમાં સો. તો આ દસ બે છે તો એમાંથી એક બહાર નીકળી ગયું અને વર્ગમૂળ નીકળી ગયું. આમાં વર્ગમૂળની અંદર છ ગુણ્યા છ બરાબર છત્રીસ થાય, બરાબર. બે છે એમાંથી એક બહાર નીકળી ગયું એટલે જવાબ ડાયરેક્ટ એ અંદર કોઈ વધતું નથી. બીજું અઠ્યાવીસ છે તો આને લખાય બે ગુણ્યા બે દુ ચાર, ચાર સિત્તુ અઠ્ઠાવીસ બરાબર. આમાંથી આ બે બહાર નીકળ્યા, આ જોડીમાં બહાર નીકળ્યા એટલે એમાંથી એક જ બહાર નીકળે. આમ વર્ગમૂળની અંદર સાત છે એમના એમ, તો રૂટ અઠ્યાવીસનો જવાબ આવે બે વર્ગમૂળમાં સાત. પાંચ છે તો એને પાંચના પાંચ એમ જ રાખવાના. ચલો બીજા દા જોઈએ. હવે સરવાળા જોઈએ. તો કોઈ બી વર્ગમૂળ હોય તો એના સરવાળા કેવી રીતના કરવા વર્ગમૂળના, એ રીતના જોઈએ. તો સમજી લો વર્ગમૂળની અંદર સાત છે પ્લસ વર્ગમૂળની અંદર સાત છે, તો હંમેશા ગુણાકારમાં બંનેની આગળ એક એક હોય. તો એનો મતલબ થયો આ એક અને આ એક બંનેનો સરવાળો, અને વર્ગમૂળની અંદર સાત વર્ગમૂળની અંદર સાત કોમન છે, બરાબર વર્ગમૂળની અંદર સાત, એટલે બે વર્ગમૂળની અંદર સાત. સીધી રીતના સમજો તો એક વર્ગમૂળની અંદર સાત આ છે અને એક વર્ગમૂળની અંદર સાત આ છે, એનો મતલબ થયો કે સરવાળો કરો તો બે વર્ગમૂળની અંદર સાત થઈ જાય. આમાં જુઓ, છ વર્ગમૂળની અંદર ત્રણ પ્લસ બે વર્ગમૂળની અંદર ત્રણ, તો એમાંથી કોમન શું છે? વર્ગમૂળની અંદર ત્રણ, પણ આ બંનેનો સરવાળો ડાયરેક્ટ થાય અને આ જે કોમન છે એ બહાર રહે, બરાબર આઠ વર્ગમૂળની અંદર ત્રણ. બીજો દાખલો જોઈએ, વર્ગમૂળની અંદર બાર પ્લસ વર્ગમૂળની અંદર ત્રણ, વર્ગમૂળની અંદર બાર પ્લસ વર્ગમૂળની અંદર ત્રણ, તો આને લખી શકાય કેવી રીતના? તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તરી બાર પ્લસ વર્ગમૂળની અંદર ત્રણ બરાબર. તો આમાંથી આ બે જોડી છે તો એમાંથી એક બહાર નીકળે અને આ વર્ગમૂળની અંદર ત્રણ એમના એમ પ્લસ આ વર્ગમૂળની અંદર ત્રણ. હવે આ વર્ગમૂળની અંદર ત્રણ અને વર્ગમૂળની અંદર ત્રણ કોમન છે, એટલે અહીંયા બે છે અને અહીંયા એક છે, એટલે ટોટલ લખાય બે પ્લસ એક અને વર્ગમૂળની અંદર ત્રણ બરાબર ત્રણ વર્ગમૂળની અંદર ત્રણ થાય. એવી જ રીતે ચોથો દાખલો જોઈએ, આઠ પ્લસ પાંચ રૂટ ટુ છે, વર્ગમૂળની અંદર બે છે, મતલબ આના સોરી આ વર્ગમૂળની અંદર આઠ છે, તો વર્ગમૂળની અંદર આને લખાય આઠને લખાય બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ પ્લસ પાંચ વર્ગમૂળની અંદર બે બરાબર. આમાંથી આ બેની જોડી છે તો આને બહાર કાઢો તો બે વધ્યા અને અંદરની બાજુ આ બે વધ્યા એ વર્ગમૂળની અંદર એમના એમ, આ પાંચ આ વર્ગમૂળની અંદર બે બરાબર. તો આ બે અને પાંચ ભેગા થઈ ગયા. જ્યારે આ સરખું હોય બંને વર્ગમૂળ પાછળ તો ભેગા થાય, તો સાત વર્ગમૂળની અંદર બે. એવી જ રીતે પાંચમો જોઈએ. હવે પાંચમો દાખલો જુઓ, બે વર્ગમૂળની અંદર પાંચ, બે વર્ગમૂળની અંદર બે. તો આમાં ડાયરેક્ટ આનો સરવાળો નહીં થાય કે આને જે વર્ગમૂળ આપેલા છે ને એ અલગ અલગ આપેલા છે, એટલે આમાંથી જે કોમન છે એ ખાલી બહાર કાઢો. આ બે કોમન છે તો આને આવી રીતના લખી શકાય અને આ બંનેનો સરવાળો. છઠ્ઠો જોઈએ, એકલા વર્ગમૂળની અંદર ત્રણ પ્લસ વર્ગમૂળની અંદર બે આપ્યા હોય ને તો એને એઝ it is એમના એમ જ લખાય, આનો કંઈ થાય ના, બરોબર છે. હવે આપણે બાદબાકી માટે જોઈએ તો બાદબાકી માટે પહેલો પ્રશ્ન છે વર્ગમૂળની અંદર સાત માઇનસ વર્ગમૂળની અંદર સાત. જેમ સરવાળામાં કરતા હતા એમ જ, પણ આમાં થોડું અલગ છે. આની અંદર એક હશે અને આની આગળ એક હશે, તો એક માઇનસ એક અને આ જે વર્ગમૂળની અંદર સાત છે એ કોમન, તો જીરો ગુણ્યા વર્ગમૂળની અંદર સાત, તો કોઈપણની જીરો અંગાથી ગુણો કોઈપણને તો એ જીરો જવાબ જ આવે. બીજો દાખલો જોઈએ, છ વર્ગમૂળની અંદર ત્રણ માઇનસ બે વર્ગમૂળની અંદર ત્રણ, તો આમાં ત્રણ કોમન છે, વર્ગમૂળની અંદર ત્રણ કોમન છે બહાર મૂક્યા, અને આ છ અને બે ડાયરેક્ટ બાદ બાકી થાય, બરાબર ચાર વર્ગમૂળની અંદર ત્રણ થાય. એવી જ રીતે ત્રીજો જોઈએ, પાંચ વર્ગમૂળની અંદર ચાર માઇનસ બે વર્ગમૂળની અંદર ચાર બરાબર, તો આમાં પહેલાં જોઈ લો, પહેલાં વર્ગમૂળની અંદર ચાર કોમન છે, પાંચ અને બે, પાંચ માઇનસ બે, ત્રણ વર્ગમૂળની અંદર ચાર, હજુ આના વર્ગમૂળની અંદર ચાર છે એને ભાગ પાડવા હોય તો પર, તો આ ત્રણ અલગ ના વર્ગમૂળની અંદર બે ગુણ્યા બે અલગ, બરાબર ત્રણ ગુણ્યા આ વર્ગમૂળની અંદર બે છે એ બેની જોડી છે તો એને એક બહાર નીકળી જશે, બરાબર, તો આનો જવાબ આવશે છ, બરાબર. બીજા દાખલા જુઓ, ચોથો દાખલો જુઓ, આઠ વર્ગમૂળની અંદર સાત માઇનસ બે વર્ગમૂળની અંદર સાત બરાબર, વર્ગમૂળની અંદર સાત કોમન છે તો આઠ ઓછા બે છ વર્ગમૂળની અંદર સાત. એવી જ રીતે પાંચમો દાખલો જુઓ, બે વર્ગમૂળની અંદર પાંચ માઇનસ જીરો વર્ગમૂળની અંદર પાંચ બરાબર, તો જીરો અંગાત કંઈ પણ જોડો તો એ જીરો જ થઈ જાય, તો બે વર્ગમૂળની અંદર પાંચ એના એ જવાબ. છઠ્ઠો દાખલો જુઓ, વર્ગમૂળની અંદર પાંચ માઇનસ વર્ગમૂળની અંદર બે, તો આનો કંઈ આ બેમાંથી કોઈ સેમ નહીં અને એમના કોઈ અંદરથી ભાગ પડીને બહાર નીકળતું નહીં, એટલે એઝ it is એમના એ જ જવાબ પોતે. બીજો જોઈએ સાતમો, વર્ગમૂળની અંદર સો માઇનસ વર્ગમૂળની અંદર છત્રીસ બરાબર, તો વર્ગમૂળની અંદર સો એટલે દસ ગુણ્યા દસ માઇનસ છત્રીસ એટલે છ ગુણ્યા છ, તો આ બેની જોડી બની, આ બી બેની જોડી બની, તો આની અંદરથી દસ બહાર નીકળ્યા, આની અંદરથી છ, તો ચાર જવાબ આવ્યાનો. હવે આપણે ગુણાકાર માટે જોઈશું. તો ગુણાકાર માટે પહેલું લઈએ બે વર્ગમૂળની અંદર પાંચ ગુણ્યા આઠ વર્ગમૂળની અંદર બે બરાબર. જો ગુણાકાર માટે ડાયરેક્ટ આ બંનેનો ગુણાકાર પહેલાં કરો, બે ગુણ્યા આઠ. હવે જે વર્ગમૂળની અંદર વર્ગ છે ને એને બંનેને જોઈન્ટ લઈ લો એક જ વર્ગમૂળની અંદર, તો પાંચ ગુણ્યા બે બરાબર આઠ દુ સોળ અને આ વર્ગમૂળની અંદર દસ, તો આનો જવાબ થયા ડાયરેક્ટ આવી રીતના આઠ દુ સોળ અને પાંચ દુ દસ. હવે આના કોઈ એવા ભાગ પડતા નથી જેના આપણે બહાર કાઢી શકીશું, એટલે વર્ગમૂળની અંદર દસ એમના એમ રહેશે. બીજો દાખલો જોઈએ વર્ગ ગુણાકાર માટે, વર્ગમૂળની અંદર નવ ગુણ્યા વર્ગમૂળની અંદર પચીસ. તો જુઓ, તો આના ભાગ પર ત્રણ ગુણ્યા ત્રણ, આના ભાગ પર પાંચ ગુણ્યા પાંચ, તો આમાંથી ત્રણ બહાર નીકળ્યા, આમાંથી પાંચ બહાર નીકળ્યા, વર્ગમૂળની અંદર કંઈ વધશે નહીં, એટલે આ બે જોડી છે એટલે એક જ બહાર નીકળ્યો, એટલે પંદર જવાબ. બીજો જોઈએ, વર્ગમૂળની અંદર પાંચ ગુણ્યા વર્ગમૂળની અંદર પાંચ બરાબર, તો આને લખી શકાય એક મોટું એક એક જ વર્ગમૂળની અંદર પાંચ ગુણ્યા પાંચ લખાય. આ વર્ગમૂળ બંનેનું સેમ જ છે બરાબર. વર્ગમૂળની અંદર મોટા વર્ગમૂળની અંદર પાંચ અને પાંચ થાય તો આમાંથી બહાર શું નીકળે? એકલા પાંચ નીકળે, જે આપણે આગળ શીખ્યા હતા. હવે બીજા આગળ જોઈએ ગુણાકાર માટે, ચાર વર્ગમૂળની અંદર બે ગુણ્યા વર્ગમૂળની અંદર બે બરાબર, આમાં ચાર ને એક છે આનો એક આગળથી લીધો, પછી આમાં વર્ગમૂળની અંદર બે ગુણ્યા બે બરાબર આ ચાર એમના એમ ગુણ્યા આ વર્ગમૂળની અંદર બે બે ગુણ્યા બે છે, તો આ બેની જોડી છે તો એમાંથી એક બહાર નીકળશે, તો ચાર દુ આઠ, તો આ એનો જવાબ થયો. બીજો જોઈએ, ત્રણ રૂટ ટુ ગુણ્યા સાત વર્ગમૂળની અંદર ત્રણ, તો આનો જ કરવું હોય તો આ બંનેનો પહેલાં ગુણાકાર ત્રણ ગુણ્યા સાત અને મોટા વર્ગમૂળ અંદર આ બંનેનો ગુણાકાર સાત તરી એકવીસ અને વર્ગમૂળની અંદર ત્રણ દુ છ, તો આ એનો જવાબ થયો. હવે આપણે ભાગાકારના થોડા દાખલા જોઈએ. પહેલો, પાંચ વર્ગમૂળની અંદર સાત ભાગ્યા દસ વર્ગમૂળની અંદર સાત, તો આના આવી રીતના લખાય પાંચ વર્ગમૂળની અંદર સાત ભાગ્યા દસ વર્ગમૂળની અંદર સાત. તો આ ડાયરેક્ટ ઉડી જાય, જે વર્ગમૂળની અંદર સાત વર્ગમૂળની અંદર સાત ગુણ્યા વર્ગમૂળ એક બરાબર વર્ગમૂળની અંદર સાત, એટલે ડાયરેક્ટ ઉડી ગયા. અને પાંચ છે તો આને એક અને અહીંયા બે, તો એક ભાગ્યા બે જવાબ આવ્યો આનો. એવી જ રીતે બીજો દાખલો જોઈએ, પાંચ વર્ગમૂળની અંદર સાત ભાગ્યા દસ વર્ગમૂળની અંદર અઠ્યાવીસ, તો આને લખાય પાંચ ભાગ વર્ગમૂળની અંદર સાત દસ વર્ગમૂળની અંદર અઠ્યાવીસ. તો આમાં અઠ્યાવીસના વર્ગમૂળ પહેલાં તો કેવી રીતના નીકળશે બહાર બધું? અઠ્યાવીસ છે તો સાત દુ ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, બરાબર. એમાંથી આ બેની જોડ થઈ એટલે એ બહાર નીકળશે અને વર્ગમૂળની અંદર સાત એમના એમ રહે છે, એટલે વર્ગમૂળની અંદર અઠ્યાવીસને લખાય બે વર્ગમૂળની અંદર સાત, તો લખીએ આપણે પાંચ વર્ગમૂળની અંદર સાત ભાગ્યા દસ ગુણ્યા બે ગુણ્યા વર્ગમૂળની અંદર સાત, તો વર્ગમૂળની અંદર સાત વર્ગમૂળની અંદર સાત ડાયરેક્ટ જતું રહ્યું, બરાબર આ પાંચે એક ના બે, પાંચ દુ દસ, એટલે એક ભાગ્યા બે ગુણ્યા બે બરાબર એક ભાગ્યા ચાર, તો આ આનો જવાબ થયો. હવે બીજા વર્ગમૂળના અંદર દાખલા જોઈ, ભાગાકારના દાખલા જોઈએ. ત્રીજો, તો બાર વર્ગમૂળની અંદર પચીસ ભાગ્યા ત્રણ વર્ગમૂળની અંદર પાંચ બરાબર, તો આને લખાય બાર વર્ગમૂળની અંદર પચીસ ભાગ્યા ત્રણ વર્ગમૂળની અંદર પાંચ બરાબર. તો પહેલાં ત્રણે આનો ચાર ભાગ ચાલી ગયો, ત્રણ ચોક બાર, તો એ ચાર. આ વર્ગમૂળની અંદર પચીસને એને ડાયરેક્ટ આવી રીતના લખ્યું હોય તો લખી શકાય. આ ગુણાકારની નિશાની, તો ગુણ્યા જે આ બંનેનું અલગ અલગ વર્ગમૂળ હતું ને એને ભેગું વર્ગમૂળ લખી દીધું. પચીસ ભાગ્યા પાંચ બરાબર પાંચ, તો ચાર વર્ગમૂળની અંદર પાંચ. અથવા તો આને એવી રીતના બી લખાય, વર્ગમૂળની અંદર પચીસ ભાગ્યા વર્ગમૂળની અંદર પાંચ છે, તો વર્ગમૂળની અંદર પાંચ ગુણ્યા પાંચ ભાગ્યા વર્ગમૂળની અંદર પાંચ. તો આમાંથી વર્ગમૂળની અંદર પાંચ વર્ગમૂળની અંદર પાંચ અલગ કર્યું અને આ વર્ગમૂળની અંદર પાંચ એમના એમ. તો વર્ગમૂળની અંદર પાંચ વર્ગમૂળની અંદર પાંચ ઉડી એટલે વર્ગમૂળની અંદર પાંચ રહ્યું એટલું વધ્યું. તો આ ચાર હતા એ અને વર્ગમૂળની અંદર પાંચ, બરોબર છે. હવે જોઈએ વર્ગમૂળની અંદર ત્રણ ભાગ્યા વર્ગમૂળની અંદર ત્રણ, તો ડાયરેક્ટ એક જવાબ આવે. એવી જ રીતે ત્રણ વર્ગમૂળની અંદર છ ભાગ્યા વર્ગમૂળની અંદર છ, તો બરાબર થાય આ છ છ વર્ગમૂળની અંદર છ વર્ગમૂળની અંદર છ ડાયરેક્ટ ઉડી જાય, તો એ ત્રણ જવાબ આવ્યો. પણ જો આવી રીતના હોત વર્ગમૂળની અંદર પાંચ વર્ગમૂળની અંદર છ, તો આ ડાયરેક્ટ ના ઉડે, વર્ગમૂળ વર્ગમૂળ ના ઉડે. આ તો સંખ્યા અંદર સરખી હતી ને વર્ગમૂળમાં હતી તો ડાયરેક્ટ ઉડી, આનો કોઈ વર્ગમૂળ વર્ગમૂળ નહીં ઉડે, તો આના આના આ જ જવાબ આવે. તો આના માટે આ ઇઝી આ એના એ જ જવાબ રહેશે.